મિત્રો, ઘણી બધી મેડિકલ ઇમરજન્સી એવી હોય કે એ કન્ડિશનની અંદર વ્યક્તિ કે દર્દીનો જીવ બચાવવો એ ડોક્ટર કે હોસ્પિટલના સ્ટાફ કરતા જે સ્થળે ઘટના બને એની આજુબાજુના વ્યક્તિના હાથમાં વધુ હોય. આવી બે કોમન કન્ડિશન છે, એક્સિડન્ટ એટલે કે અકસ્માતમાં થતી ઈજા અને કાર્ડિયાક એરેસ્ટ એટલે કે અચાનક હૃદયનું બંધ થઈ જવું. છેલ્લા ઘણા સમયથી ખાસ કરીને કોવિડ એટલે કે કોરોના પછી આપણે ફ્રિકવન્ટલી જોતા કે સાંભળતા આવ્યા છીએ કે કોઈ યુવાન કે મિડલ એજ વ્યક્તિ કે જેમને પહેલાની કોઈ જ તકલીફ ના હોય, અચાનક બેભાન થઈ જાય, હોસ્પિટલે લઈ જવામાં આવે તો હોસ્પિટલે એમને તપાસ કરી એમનું કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હૃદય બંધ થવાથી મૃત્યુ થયું છે એવું કહી અને ડેડ ડિક્લેર કરવામાં આવે. તો આવા સમયે વ્યક્તિને સીપીઆરની યોગ્ય સારવાર આજુબાજુની વ્યક્તિ દ્વારા મળી હોય તો એ દર્દીનો જીવ બચાવવા માટે ખૂબ જ અગત્યનું સાબિત થતું હોય. હમણાં થોડા દિવસ પહેલા જ મારા ગામના મારી ઉંમરના એક વ્યક્તિ જે સંપૂર્ણ સ્વસ્થ હતા, ધૂન કરતા કરતા અચાનક એ છે ઢળી પડ્યા, બેભાન થઈ ગયા. તાત્કાલિક વિનસ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા. એ એમને કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન એટલે કે સીપીઆર આપ્યું તો એમનું હૃદય ચાલુ થઈ ગયું, પરંતુ જેટલા સમય સુધી હૃદય બંધ રહ્યું એ દરમિયાન મગજને ઓક્સિજન અને બ્લડ નહીં મળવાના કારણે એમનું બ્રેન ડેડ થયું અને એના કારણે એમનું અકાળે અવસાન થયું. એ જ રીતે અઢી વર્ષ પહેલા મારા કઝિન ભાભી જે રોડ ઉપર એક્ટિવા ઉપર જતા હતા, અચાનક બેભાન થઈ અને પડી ગયા, એમનું હાર્ટ બંધ થઈ ગયું. આજુબાજુના માણસોએ એમ્બ્યુલન્સ બોલાવી અને સિમ્સમાં શિફ્ટ કર્યા. સિમ્સમાં સીપીઆર આપ્યા, એમનું હૃદય ચાલતું થયું. તાત્કાલિક કેથલેબમાં શિફ્ટ કરી, એન્જિયોગ્રાફી કરી, સ્પ્રિંગ મૂકી, હૃદય છે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયું. પરંતુ રોડ ઉપરથી હોસ્પિટલે શિફ્ટ કર્યા એ દરમિયાન મગજને લોહી અને ઓક્સિજન ના મળી શકે એના કારણે બ્રેઇનને પરમેનન્ટ હાઇપોક્સિક ડેમેજ થયું. એના કારણે એમને કાયમી વેજીટેટિવ સ્ટેટ એટલે કે કાયમી ધોરણે કોમા થઈ ગયું અને હજી આજે અઢી વર્ષ પછી પણ એ કોમામાં છે. તો મિત્રો, આ બંને કન્ડિશનની અંદર હૃદયની તકલીફના લીધે દર્દી બેભાન થઈને પડી ગયું, સારવાર મળી, હૃદય ચાલુ થઈ ગયું, હૃદય ટોટલી નોર્મલ થઈ ગયું, પણ બ્રેઇન ડેમેજના લીધે બંને વ્યક્તિ સ્વસ્થ ના રહી શક્યા. તો આ બંને ઘટનાની અંદર જ્યારે દર્દી બેભાન થઈ ગયું ત્યારે એ એકલા ન હતા, આજુબાજુ ઘણા માણસો હતા. એમાંથી કોઈને પણ સીપીઆર વિશે માહિતી હોત અને સીપીઆર આપતા આવડતું હોત અને દર્દીને ઘટના સ્થળથી હોસ્પિટલે પહોંચે ત્યાં સુધીમાં જો સીપીઆર આપવામાં આવ્યું હોત તો કદાચ બંને વ્યક્તિ આપણી વચ્ચે સ્વસ્થ જીવન જીવતા હોત. તો આજે આ વિડીયોમાં હું સીપીઆર વિશે એ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે જો તમારી આજુબાજુની કોઈ વ્યક્તિ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હૃદય બંધ થઈ જવાના લીધે જો બેભાન થઈ જાય તો એક નોન મેડિકલ એટલે કે નોન ડોક્ટર કે નોન હોસ્પિટલના સ્ટાફ તરીકે, જનરલ પબ્લિક તરીકે તમે એવું શું કરી શકો, કેવી સારવાર આપી શકો કે જે વ્યક્તિનો જીવ બચાવવામાં મદદરૂપ થઈ શકે.